હિંમતનગરના આમોદરા ખાતે યોજાયા વહાલી દીકરીઓના સમૂહ લગ્નોત્સવ, જેમાં મુખ્યપ્રધાન સહિત દીવ દમણ, લક્ષદ્વીપ અને દાદરા નગર હવેલી પ્રશાસકે નવદંપતીઓને આશીર્વાદ આપ્યા. સાબરકાંઠા જિલ્લાના આમોદરા ખાતે આજે સાંસદ વહાલી દીકરી સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 122 જેટલા જોડાઓએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. રાજ્યના મુખ્યપ્રધાન ભૂપેન્દ્ર પટેલ સહિત દીવ દમણ, દાદરા નગર હવેલી અને લક્ષદ્વીપના પ્રશાસક પ્રફુલ પટેલ, અન્ન પુરવઠા પ્રધાન સહિત સાબરકાંઠા, અરવલ્લીના ધારાસભ્યો સહિત રાજકીય અને સામાજિક આગેવાનો, સંતો, મહંતો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સાબરકાંઠા જિલ્લામાં આ વર્ષે પ્રથમ વખત સાંસદ સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 122 જેટલા જોડાઓને કન્યાદાનની તમામ કીટ પાનેતર આપવામાં આવ્યા હતા. આ સમૂહ લગ્નોત્સવનું આયોજન જિલ્લા સાંસદ શોભાબેન બારૈયા અને તેમના પતિ પૂર્વ ધારાસભ્ય મહેન્દ્રસિંહ બારૈયા દ્વારા કરવામાં આવ્યું હતું. સમૂહ લગ્નોત્સવમાં કોઈપણ પ્રકારની વ્યવસ્થા અવ્યવસ્થા ન સર્જાય તેનું પણ ધ્યાન રાખવામાં આવ્યું હતું અને શાંતિપૂર્ણ રીતે સમૂહ લગ્નોત્સવ પૂર્ણ થયા હતા. મુખ્યપ્રધાન ભૂપેન્દ્ર પટેલ અને દીવ દમણ, દાદરાનગર હવેલી અને લક્ષદ્વીપના પ્રશાસક પ્રફુલ પટેલ દ્વારા તમામ નવયુગલોને આશીર્વાદ પણ આપ્યા હતા. બ્યુરો રિપોર્ટ, khabarvadali, Sabarkantha.
Sabarkantha તથા અરવલ્લી જિલ્લાના ક્ષત્રિય સમાજની દીકરીઓના સમૂહલગ્નોત્સવ પ્રસંગે આપણી સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત દીવ દમણના પ્રશાસક શ્રી પ્રફુલભાઈ પટેલ, મારા સાથી મંત્રી શ્રી ભીખુસિંહ પરમાર, સાંસદ બેન શ્રીમતી શોભનાબેન બારૈયા, અહીં ઉપસ્થિત સૌ સંતગણ, જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રીમતી ભારતીબેન પટેલ, શ્રીમતી પ્રિયંકાબેન ડામોર, મારા સાથી ધારાસભ્ય શ્રી વડીલ મુરબ્બી રમણભાઈ વોરા, શ્રી વીડી ઝાલા, શ્રી ધવલસિંહ ઝાલા, શ્રી રમેશભાઈ ઝાલા, રાજેશભાઈ ઝાલા, જિલ્લાના અધ્યક્ષ શ્રી કનુભાઈ પટેલ, શ્રી રાજેન્દ્રભાઈ પટેલ, પૂર્વ ધારાસભ્ય શ્રી મહેન્દ્રસિંહ બારૈયા, શ્રી મણિભાઈ વાઘેલા, સાબર ડેરીના ચેરમેન શ્રી શામળભાઈ પટેલ, ખેતી બેંકના ચેરમેન શ્રી ડોલરભાઈ કોટેચા, મંચસ્થ સૌ મહાનુભાવો, ચૂંટાયેલા જનપ્રતિનિધિ, સંગઠનના પદાધિકારી, આમંત્રિત સૌ મહાનુભાવો, સૌ દંપતીઓ, સમાજના સૌ નાગરિક ભાઈઓ બહેનો, પ્રેસ મીડિયાના મિત્રો, સૌને મારા નમસ્કાર. વિશ્વ નેતા અને યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના દિશા દર્શનમાં ગુજરાતે હર હંમેશ સર્વસમાવેશી અને સર્વાંગી વિકાસની નેમ રાખી છે. વડાપ્રધાનશ્રીએ દરેક સમાજના દરેક વર્ગના નાગરિકનું જીવન સુચારુ અને સુખમય બને તે માટે આપણને સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો વિશ્વાસ અને સૌના પ્રયાસનો કાર્ય મંત્ર આપ્યો છે. સાબરકાંઠા અરવલ્લી ક્ષત્રિય ઠાકોર સમાજના સહયોગથી સાંસદ શ્રીમતી શોભનાબેન બારૈયા અને પૂર્વ ધારાસભ્ય શ્રી મહેન્દ્રસિંહ બારૈયા દ્વારા આયોજિત 122 દીકરીઓના ભવ્ય સમૂહ લગ્નોત્સવ વડાપ્રધાનશ્રીના આ કાર્ય મંત્રને સાકાર કરતો અવસર છે. સાંસદ અને ધારાસભ્ય સહિતના જનપ્રતિનિધિઓ લોકહિત અને જનસુખાકારીના કાર્યો તો કરે જ છે, પરંતુ આવા સમૂહ લગ્નોત્સવ જેવા સમાજના હિતલક્ષી આયોજનથી આ વિસ્તારના સાંસદે અનોખું કાર્ય કર્યું છે. આજે પ્રભુતામાં પગલાં પાડી રહેલા નવદંપતીઓનું દાંપત્ય જીવન સુખમય અને સમૃદ્ધિપૂર્ણ રહે એવા અવસરે આશીર્વાદ અને શુભેચ્છાઓ પાઠવું છું. gujarat સાંસ્કૃતિક પ્રેમી અને સામાજિક એકતાને ઉજાગર કરતું રાજ્ય છે. આપણે માત્ર આર્થિક પ્રગતિ જ નહીં, પરંતુ સમાજના તમામ વર્ગોના ઉત્થાનનું પણ સતત ધ્યાન રાખ્યું છે. આજે સમાજમાં ભેદભાવ નહીં, પરંતુ સહયોગ અને એકતાનો ભાવ સશક્તપણે ઊભો થઈ રહ્યો છે. એ વાતની આ વિશાળ સમૂહ લગ્ન સમારોહ સાબિતી છે. સામાજિક સમરસતા અને સર્વાંગી વિકાસ એ રાજ્યના વિકાસના મુખ્ય સ્તંભો છે. આજના યુગમાં લગ્ન માત્ર વ્યક્તિગત પ્રસંગ નથી, પરંતુ એક સામાજિક અને આર્થિક જવાબદારી પણ છે. આપણા દેશમાં જ્યાં વિવિધ આર્થિક સ્તરના લોકો વસે છે, ત્યાં વૈભવી લગ્નો ઘણા પરિવારો માટે એક મોટો પડકાર બની જાય છે. આ પરિસ્થિતિમાં સમૂહ લગ્નો શ્રેષ્ઠ વિકલ્પ બન્યો છે. સમૂહ લગ્નમાં અનેક યુગલો એક જ મંડપમાં લગ્ન ગ્રંથિથી જોડાય છે. તેનાથી સમાજના પૈસાનો બચાવ થાય છે અને સામાજિક સમાનતાનો સંદેશ પણ પ્રસરે છે. આ પ્રથા ખાસ કરીને ગરીબ અને મધ્યમ વર્ગીય પરિવારો માટે ખૂબ જ લાભપ્રદ નીવડી છે. સમૂહ લગ્નમાં સાદગીથી થતા લગ્નો સંબંધોની શુદ્ધતાના મહત્વને વિશેષ રીતે ઉજાગર કરે છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના દિશા દર્શનમાં સેવા ભાવથી સામાજિક સમરસતા અને સમાજ કલ્યાણ માટેના વિવિધ કદમ રાજ્ય સરકારે ભર્યા છે. વંચિત વર્ગો, જરૂરિયાતમંદની પડખે ઉભા રહેતી આ સરકારે સમૂહ લગ્નોને પ્રોત્સાહન આપવા 7 ફેરા સમૂહ લગ્ન સહાય યોજના અમલમાં મૂકી છે. રાજ્ય સરકારના આવા પગલાઓ સમાજના નબળા વર્ગને મદદ કરે છે. વડાપ્રધાનશ્રીએ દરેક સમાજના વિકાસની જેમ જ સમાજ શક્તિના સામર્થ્યથી રાષ્ટ્રના વિકાસ પર પણ ભાર મૂક્યો છે. આપણે પણ સમાજ શક્તિના સથવારે વિકસિત ગુજરાતથી વિકસિત ભારતનું નિર્માણ કરવું છે. આજના સમૂહ લગ્નોત્સવમાં તમામ નવદંપતીને ખાસ કરીને 122 દીકરીઓ ઉત્તરોત્તર પ્રગતિના શિખર સર કરતી રહે તેવી શુભકામનાઓ સાથે દેશના અમૃતકાળમાં અમૃતમય ભાવિની શુભેચ્છાઓ પાઠવીને વિરમું છું. ઈશ્વર આ યુગલોની મનોકામના પૂરી કરે અને તેમને સુખી દાંપત્ય જીવન અર્પે એવી પ્રાર્થના. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.
આમોદરાની પાવન ધરતી ઉપર 122 દીકરીઓના સમૂહ લગ્નોત્સવનું આયોજન અમે કર્યું છે. એમાં આપણા ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ પણ આશીર્વાદ આપવા આવ્યા હતા. આપણા દીવ દમણ, દાદરા નગર હવેલી અને લક્ષદ્વીપના પ્રશાસક શ્રી પ્રફુલભાઈ પટેલ સાહેબ તથા તમામ ધારાસભ્યશ્રીઓ, જિલ્લા પંચાયતના પ્રમુખશ્રીઓ, સમાજના આગેવાનો, સર્વ સમાજના આગેવાનો સૌએ હાજર રહી આ સમૂહ લગ્ન સફળ થાય એના માટેના પ્રયત્નો કર્યા હતા. સૌને સગવડ મળી રહે, સૌને આ લગ્નોત્સવમાં જોડાઈ અને જે સરકારશ્રીની યોજનાઓ છે એની પણ માહિતી મળે અને સૌ નવયુગલોને આશીર્વાદ આપવા માટે જે શ્રેષ્ઠીઓ પધાર્યા હતા એમનો પણ અમે આભાર માનીએ છીએ અને નવયુગલ દંપતીઓને પણ અમે આશીર્વાદ આપીએ છીએ કે એમનું લગ્ન જીવન સુખી થાય અને એમનું સૌભાગ્ય અખંડ રહે, એમની તમામ મનોકામના પૂર્ણ થાય. અને જે આયોજન કર્યું છે અને આયોજનમાં પણ સૌએ ખૂબ મહેનત કરી છે અને આ કાર્યક્રમને સફળ બનાવ્યો છે, ત્યારે સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું અને મારી હર્ષની લાગણી અનુભવું છું કે આ પ્રસંગે સૌએ ઉપસ્થિત રહીને ખૂબ શાંતિપૂર્ણ લગ્ન ઉત્સવનો આનંદ માણ્યો છે. અને સૌ પત્રકાર મિત્રોનો પણ આભાર માનું છું કે આપે જે આ સમાજનું ઉત્તમ જે કાર્ય છે એને જન જન સુધી પહોંચાડીને લોકોમાં જાગૃતતા આવે એના માટેના પણ આપે કાર્યો કર્યા છે.